અને ચાર્જ સંભાળતાની સાથે જ રાજ્યકક્ષાના મંત્રી જયરામ ગામીત એક્શનમાં જોવા મળ્યા હતા. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની સૂચના બાદ જયરામ ગામીતે રમતગમત વિભાગના અધિકારીઓ સાથે બેઠક યોજી, જેમાં રમતગમત ક્ષેત્રે થઈ રહેલી કામગીરી અંગે અધિકારીઓ સાથે ચર્ચા કરી સમીક્ષા કરવામાં આવી. સાથે જયરામ ગામીતે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના મુખ્યાલયની પણ મુલાકાત લીધી હતી.
અને આવનાર દિવસોમાં ખેલ મહાકુંભ ઓલિમ્પિકની જે તૈયારીઓ ચાલે છે એને ધ્યાનમાં રાખીને સમગ્ર ગુજરાતમાં, એટલે અંતરના ગામડા સુધી, છેવાડાના ગામડા સુધી આ રમત ગમત વિભાગની જે યોજનાઓ છે એ તમામ જગ્યા પર પહોંચે, એનો લોકોને લાભ મળે. અને આવનાર દિવસોમાં જ્યારે ઓલિમ્પિક ગુજરાતમાં થવાની છે ત્યારે ગુજરાતનું અને સમગ્ર ભારતનું અને ગુજરાતનું નામ સમગ્ર વિશ્વમાં રોશન થાય એ પ્રકારે અત્યારથી જ તૈયારીઓ ચાલે છે. એના માટે આજે સૌપ્રથમ મારી આજે તમામ સ્ટાફ એમની સાથે પ્રથમ મુલાકાત હતી. આવનાર દિવસોમાં પણ એમની સાથે રહીને આ કામને કઈ રીતે સફળ થાય એના માટે કામકાજ કરીશું.